વરાછાના કરંજમાં એમ્બ્રોડરી સહિતના એકમોથી ગીચ જગદીશ નગરમાં દસ લોકોને ઝાડા ઉલટી બાદ સાતને હોસ્પિટલ ખસેડાયા છે. એક સગીરાનો રિપોર્ટ કોલેરા આવતા સમગ્ર વિસ્તારમાં સેનિટેશન કરાયું હતું. પાલિકાએ લાઇન લીકેજ શોધવાની સાથે આસપાસના વિસ્તારોમાં સેમ્પલ લીધા હતા. પ્રાથમિક તારણ મુજબ ચાર દિવસથી પીવાના પાણીમાં ડ્રેનેજ ભળ્યાની શક્યતા છે. આગામી પાંચ દિવસ સુધી જગદીશનગર અને ઘનશ્યામનગરમાં ડોર ટુ ડોર સેમ્પલ લેવામાં આવશે. તંત્રએ ચાર તજજ્ઞોની પાંચ રેપિડ રિસ્પોન્સ ટીમને સર્વેલન્સમાં મૂકી છે. હાઇડ્રોલિક વિભાગે પાણીના છવ્વીસ નમૂના મેળવીને લેબ રિપોર્ટ મેળવતા તેમાંથી એક સેમ્પલ અનફિટ મળી આવ્યું હતું. પરિસ્થિતિ પર અંકુશ મેળવવા વરાછાની ટીમ પણ તૈનાત રહેશે. જ્યાં સુધી સમસ્યાનો ઉકેલ ના આવે ત્યાં સુધી તબીબી ટીમ સ્ટેન્ડ બાય રખાશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.